જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આપણો બ્લોગ આવી ગયો. આપણો બ્લોગ નાનો છે, 1-1.5 મિનિટનો વિડીયો છે આપણે. તો આપણે બાવીસીના મંદિરે આવ્યા હતા આપણે દર્શન કરવા. દોસ્તાર ભેગો એ કે આપણે બાવીસીના મંદિરે જવું. તો મેં કહ્યું હાલો, તો મેં કીધું દર્શન કરી આવીએ, એમાં શું ત્યાં મોટી વાત છે. તો આપણે ઘરેથી બ્લોગ ઉતાર્યો છે નહીં, આપણે અહીંયા આવીને નાનકડો એવો બ્લોગ ઉતાર્યો. તો આપણે અંદર આપણે બાવીસીનું મંદિર આપણે કંઈ શૂટ બૂટ કરવાનું થતું નથી. આમ હું જરીક કેમેરો કરું ને ઓલી બાજુ ઓલું બોર્ડ દેખાય ત્યાંથી, તો ત્યાં આપણે બાવીસીનું મંદિર છે. તો આપણે જરાય બાવીસીનું મંદિર લેવાનું થતું નથી. મારું માથું સડ્યું અત્યારે જોરદાર. તમે શરદી એવી. 5, 5:30 વાગે અમે આવતા હતા, અટાણે વાગ્યા 6:30 જેવું થઈ ગયું. તો અમે દર્શન બર્શન કરીને અટાણે 6, 6:30 જેવું થઈ ગયું, અમે નીકળી ગયા ઘર બાજુ પોરબંદર જવા માટે. તો અમારો ડ્રાઈવર ધ્રુજવા માંડ્યો, કઈ ઘટે નહીં એમ ડ્રાઈવર ધ્રુજવા માંડે. મારા વાળ જામી ગયા, ધૂળ્યું કેમ નાખી દીધી હોય, ધૂળ ધૂળ નાખી દીધી કેમ વાળમાં આખા ખરાબ કરી દીધા મારા. તો ખરે ખોટું કહું ને તો. બાકી અહીંયા હોસ્ટેલ બને એક નંબર હોસ્ટેલ હોય કે શું હોય કેમ જાણે, કોમેન્ટમાં તમે કહી દેજો હોસ્ટેલ હોય કે શું હોય, મને નથી ખબર. હોટલ લાગે, હોટલ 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 હે ભાઈ, ગામડામાં હોટલ બને નહીં એ ફાઇનલ હે. બાકી તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો આ ગામના હોય તો. ગામનું નામ તો કંઈક સારું હતું, આપણે તો ભૂલી ગયા ગામનું નામ. આ લગ્નની વંડી છે, વંડી, આ વંડી જ છે. હાલો ને વંડી ગણો કે ગમે એ ગણો. એ ઘેટા બકરા વાળા ભાઈ, તમે જગા કરી દેજો અમને. ને વિડીયો લાગ્યો હોય સારો તો વિડીયો તો નાનો તો આપણે લાઈક, શેર ને કોમેન્ટ.